મિત્રો, આપણે સૌ વિક્રમ ઠાકોરને તો જાણીએ જ છીએ કે તેઓ ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર છે. તેમણે ફિલ્મની શરૂઆત બે હજાર છ માં એકવાર પિયુને મળવા આવજે ફિલ્મથી કરી હતી અને પહેલી ફિલ્મથી વિક્રમ ઠાકોર સુપરસ્ટાર બની ગયા હતા. પણ આજે આપણે વિક્રમ ઠાકોરના ભાઈઓ વિશે વાત કરવાની છે કે તેમના કેટલા ભાઈઓ છે અને તેઓ શું ધંધો કરે છે. મિત્રો, વિક્રમ ઠાકોરની ચાર ભાઈઓ છે અને સૌથી મોટા ભાઈ જીવરાજ ઠાકોર છે. મિત્રો, જીવરાજ ઠાકોર એક ગાયક કલાકાર અને સાથે સાથે ગીતકાર પણ છે. અને બીજા ભાઈની વાત કરીએ તો તેમનું નામ કિશોરભાઈ ઠાકોર છે. મિત્રો, કિશોરભાઈ ઠાકોર પાસે બહુ જ મોટો સાઉન્ડ સિસ્ટમ છે અને તેઓ સાઉન્ડનું કામ કરે છે. વિક્રમ ઠાકોરના ઘણા બધા લાઈવ પ્રોગ્રામમાં તેઓનું જ સાઉન્ડ સિસ્ટમ હોય છે. મિત્રો, ત્રીજા ભાઈની વાત કરીએ તો ત્રીજા ભાઈનું નામ છે ઈશ્વર ઠાકોર. મિત્રો, ઈશ્વર ઠાકોર એક્ટર છે અને તેમણે ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું છે, જેમ કે દીકરીને ના દેશો પરદેશ, સાથી જોજે સાથ ના છૂટે, માવતર પહેલા મળે મને મોત, હીરો સાતસો છ્યાસી, સૌભાગ્યના દાન વગેરે ફિલ્મોમાં કામ કર્યું છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરો.